નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ એકવીસ અગિયાર બે હજાર ચોવીસ ને વાર ગુરુવાર આજે આપણે જસદણ માર્કેટિંગ એના તાજા બજાર ભાવ જોવાના છીએ પણ તે પહેલા આરવી ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો જેથી કને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહે દસદણ માર્કેટ યાર્ડના ભાવ સિંગદાણા 1000 થી 1200 રૂપિયા જીરું 4000 થી 4725 રૂપિયા સણા 1000 થી 1300 રૂપિયા મેથી 1100 થી 1100 રૂપિયા અડદ 1050 થી 1500 રૂપિયા મગ 700 થી 1300 રૂપિયા તુવેર 1300 થી 1300 રૂપિયા તાણા 850 થી 1100 રૂપિયા સોયાબીન સાતસો સિત્તેર થી આઠસો ને રૂપિયા લસણ પાંત્રીસો ચાર હજાર રૂપિયા તલ સફેદ પંદરસો થી સોવીસો રૂપિયા ઘઉં ટુકડા પાંચસો થી છસો સિત્તેર રૂપિયા ઘઉં લોકવન પાંચસો થી છસો ને સોતેર રૂપિયા મગફળી સાતસો થી બારસો પાંચ રૂપિયા કપાસ તેરસો થી ચૌદસો ને સાઠ રૂપિયા